ઝાઝા ઝાડા ઝાખરા અને વળી ઓળંગારો દેશ, ભોમા ભાલા નીપજે એવો આ ઝાલાવાડ દેશ. જય સિયારામ. હું છું પરેશ રબારી અને આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઝાલાવાડ દેશમાં, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને રાજસીતાપુર પાસે રહેલો આ ગંજેલા ગામ. ગંજેલા ગામમાં મારી બાજુમાં જોઈ રહ્યા છો Vipul Rabari. અત્યારે આખા ગુજરાતમાં જેનું ખૂબ મોટું નામ છે. લોકો પોતાનું કામ છોડી અને આ સુરને સાંભળવા બેસી જાય છે. લોકો આ સુરને સાંભળતા સાંભળતા ખૂબ ઘેલા થઈ જાય છે. એવો વાયરલ સુર એટલે Vipul Rabari. આજે આપણે એમને મળવું છે. વિપુલભાઈ પાસેથી માતાજીને રમેલના આલાપ સાંભળવા છે, લોકગીતો સાંભળવા છે, ભજન સાંભળવા છે અને એમની જે આખી એક કહાની છે કે આટલી નાની ઉંમરમાં છેક આટલા સુધીની સિદ્ધિ એમણે હાંસલ કરી છે, એ કઈ રીતે થઈ એ સાંભળવું છે. મિત્રો, આ સુરને આજે આપણે દુનિયાના ચોકમાં લઈને મૂકવો છે. ફરીવાર આપણે આ વાતને આગળ વધારતા આ વિડીયોમાં તમે પહેલી વાર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો, લાઈક કરો. જો તમે આ ચેનલ પર પહેલી વાર છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો અને બેલ આઇકન પર ક્લિક કરી અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન આપણને મળતી રહે. તો ચાલો, વધારે વાતચીત નહીં કરતા આપણે વાત કરીએ સીધા વિપુલભાઈ રબારી સાથે. મિત્રો, મારી બાજુમાં ઉપસ્થિત છે વિપુલભાઈ રબારી ખટાણા, બરાબર? તો વિપુલભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. જય વડવાળા. વિપુલભાઈ, કાર્યક્રમની શરૂઆત કરવી છે. આપનો પરિચય તો આ ગુજરાતને શું આપવાનો હોય, કેમ કે આખું ગુજરાત આપના નામથી વાકેફ છે અને આખું ગુજરાત આપને ઓળખે છે, બરાબર? વિપુલ રબારીનું નામ પડતા લોકો કામ મૂકી અને એમને સાંભળવા બેસી જતા હોય છે. ત્યારે શરૂઆત કરવી છે કાર્યક્રમની, તો એકાદો માતાજીનો આલાપ એવો સંભળાવો કે જે રમેલમાં વારંવાર આપના દ્વારા ગવાતો હોય.
મારી મેલડી મને પારકા ગામના સીમાડે લઈ જઈ, મને છેતરતી નહીં મારી મેલડી. માળી મને છેતરીશ તો તને માનશે નહીં આ જગતમાં નહીં કોઈ. આ હે બોલાવો બોલાવો મારી મેલડી, મેલડીને બોલાવો. હે માં, મન મધરી રાત મને મને મારી મેલડી મને હાબરે હાબરે, મારી જોજે હે મારી જોજે મને રણમાં લેજે દરજ્જો મારતી નહીં મારી દેવી. મારી જોજે હે મારી જોજે મને ઊંડા કુએ લઈ જઈ ધક્કો મારતી નહીં મારી દેવી.
વાહ, ખૂબ સરસ. આજે નાભીનો નાદ આપ સાંભળી રહ્યા છો, અંતરમાંથી નીકળી અને છેક માતાજીને એમ થાય કે નહીં, કોઈ મારા છોરુડા બોલાવે છે તો લાવ રમવા માટે જાઓ. વાતને આગળ વધારીએ. વિપુલભાઈ, અભ્યાસ માટેની વાત કરવી છે કે અત્યારે કઈ જગ્યાએ અભ્યાસ કરી રહ્યા છો, કઈ શાળામાં અભ્યાસ કરી રહ્યા છો, કેટલામાં ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છો?
ઓમ શાંતિ વિદ્યાલય રાજચારી રાજચરાડી. સાતમું ધોરણ પૂરું થયું અને આઠમા ધોરણમાં આવ્યું.
સાતમું ધોરણ પૂરું થયું અને આઠમા ધોરણમાં વિપુલભાઈ અભ્યાસ કરી રહ્યા છે. આપ જાણી રહ્યા છો કે માત્ર બારથી તેર વર્ષની ઉંમર અને આટલી મોટી સિદ્ધિ, આખું ગુજરાત જેના નામથી ઓળખે છે એવા વિપુલભાઈ રબારી. વિપુલભાઈ, આગળ વાત કરીએ તો પરિવારમાં કોણ કોણ છે આપની સાથે?
પરિવારમાં પપ્પા, મમ્મી, બા, પછી દીદી, કાકા.
ઓકે. વિપુલભાઈ, શાળામાંથી કેવો સપોર્ટ છે, ઘરમાંથી કોનો અને કેવો સપોર્ટ છે?
ઘરમાંથી તો મારા પપ્પા બધે પ્રોગ્રામમાં હારે આવે છે અને શાળામાં ટીચર કે સર બધા મને પ્રાર્થનામાં ઊભો કરીને ગવડાવે છે, એટલે એમનો પણ સપોર્ટ સારો છે.
વિપુલભાઈ, શાળામાં તમે વાત કરી કે પ્રાર્થના સભા હોય કે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય ત્યારે આપને ગવડાવતા હોય છે, તો ત્યારે તમે જે પહેલું ગીત ગાયું હોય અને શાળાની અંદર એમ થયું કે વાહ વિપુલ ખૂબ સારું ગાય છે, તો એ ગીત અમને સાંભળવું છે.
સૌથી પહેલું ગીત તો યારા તેરી યારી એ ગાયું હતું. મેરી જિંદગી સવારી મુઝકો ગલે લગા કે बैठा દિયા પલક પે મુઝે ખાક સે ઉઠા કે, યારા તેરી યારી કો मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
વિપુલભાઈ, વાતને આગળ વધારવી છે તો પેલો કયો એવો પ્રોગ્રામ કરેલો જાહેરમાં કે જ્યાંથી તમને ખૂબ વાહવાહી મળેલી?
સૌથી ભવ્ય મોટો પ્રોગ્રામ દુધઈ ધામ વડવાળા મંદિર, રામ બાપુની ખૂબ જ કૃપા છે અને ત્યાં બહુ મોટા મોટા કલાકારો હતા, જિજ્ઞેશ કવિરાજ, દેવાયત ખવડ, પછી બિરજુ બારોટ, અલ્પાબેન પટેલ, રશ્મિતા રબારી, એવી રીતે ઘણા મોટા કલાકાર હતા. ત્યારે મને સ્ટેજ અપાવેલું બાપુએ.
તો વિપુલભાઈ, એ સ્ટેજ પર તમે કયું સોંગ ગાયેલું, કયું ગીત ગાયેલું એ અમને સાંભળવું છે.
ત્યાં મેં મારી જન્મની દેનારી એ ગીત ગાયું હતું. તું જ નેતા તું જ માતા ભવે ભવ ભુલાયના, તું જ નેતા તું જ માતા ભવે ભવ ભુલાયના, એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. તારી યાદ આવે એ મારા પાપડે પાણી પડાવે જો. તારી યાદ આવે મારા પાપડે પાણી પડાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો.
વાહ, ખૂબ સરસ. વિપુલભાઈ, આગળ વાત કરીએ તો એકાદા લોકગીતની આપણે યાદી કરવી છે, તો એવું એકાદું લોકગીત સંભળાવો કે જે તમને ખૂબ પ્રિય હોય.
એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે, હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, કે ઝીણા ઝરમર વર હે મેઘ ગુલાબી, કેમ કરી જાસુ ચાકરી રે, કેમ કરી જાસુ ચાકરી રે.
વાહ, ખૂબ સરસ. આ વાતને આપણે આગળ વધારવી છે, પણ એ પહેલા આપણે વિપુલભાઈના કોઈ ફેમિલી મેમ્બર સાથે વાત કરીએ કે એમની નાનપણથી કંઈક જોડાયેલી યાદો હોય એના વિશે વાત કરીએ, અત્યારની કોઈ યાદો વિપુલભાઈની હોય તો એના વિશે વાત કરીએ. તો ચાલો આપણે વાત કરીએ વિપુલભાઈના ફેમિલી મેમ્બર સાથે. તો સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અમે ખૂબ દૂરથી અહીંયા વિપુલને મળવા માટે આવ્યા અને વિપુલનો જે એક સૂર છે એમને અહીંયા તાણી લાવ્યો, બરાબર. તો આપના વિશેની થોડી માહિતી આપો કે આપનું નામ શું છે, કઈ જગ્યાએ આપનું રહેવાનું છે, બરાબર, અને વિપુલને કોણે કોણે સપોર્ટ કર્યો, વિપુલની થોડી યાદો હોય બાળપણથી કેવી રીતે એને ગાવામાં શોખ હતો એના વિશે થોડી અમને માહિતી આપો.
મારું નામ ગોવિંદભાઈ ગોકળભાઈ ખટાણા, મૂળ ગામ ગંજેરા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિપુલને અત્યારે તો માતાજીની બધાની દયા છે, બધા ભુવાશ્રીની દયા છે, પણ એમાં સૌપ્રથમ વેકેશન પડેલું એનું કોરોનાનો ટાઈમ હતો ત્યારે વિપુલે અમારા ભાણો આવેલા અહીંયા વેકેશનમાં, અને વિપુલે એક ગીત અહીં ટેબલ પર બેઠા બેઠા હોમવર્ક કરતાં કરતાં એને ગાયેલું, અને એ વિડીયો મને ભાણુભાઈએ મને વોટ્સએપમાં સેન્ડ કરેલો. એટલે મને કે મામા વિપુલ સારું ગાય છે. એટલે પછી મેં વિચાર્યું, હું કંપની નોકરી કરું છું, કંપનીમાં સુરેન્દ્રનગર કારખાનામાં. સાંજે ઘરે આવ્યો એટલે વિપુલને કીધું, મને તને આવો શોખ હોય તો મેં કીધું આમાં આપણે આગળ થોડોક વધી.
પણ સાંજે હું આવું, આખો દિવસ કંપની હોય, સાંજે આવીને ઘરે આવીને વિપુલને બેસાડું અને મોબાઈલ લઈને કબાટ, આપણે જૂનવાણી મકાન છે, કબાટ આગળ એક પડદો રાખીને એને બે કડીયું ગવડાવું અને પછી વિડીયો પાછો વાયરલ કરું વોટ્સએપમાં. એમ કરતાં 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 ભુવાને કોઈક આવા કલાકારોને એના સંપર્કમાં આવ્યો કે આ છોકરો બહુ સારું ગાય છે. એટલે અમારા બાજુનું ગામ છે વિયતધામ દુધાપર, નિલેશ ભુવાનું નામ છે, મોટું ધામ છે વિયતધામ.
હા,
ત્યાં ભુવાજી કે એકવાર લેતા હોય ને ત્યાં લઈ ગયો, એનું સન્માન કર્યું ભુવાજી. અને ભુવાજીનું પણ આપણે નિલેશ ભુવાજીનું પણ સપોર્ટ સારો છે વિયતધામ દુધાપરથી. એમ કરતાં કરતાં એકવાર રામ બાપુના સંપર્કમાં આવ્યો દુધેધામ, એકવાર અહીંયા લઈ ગયો, બાપુના આશીર્વાદ ખૂબ મળ્યા અને બાપુને એને ગાયું ને એમનો ભાવ બાપુને ગમ્યો. અને બાપુ કે હવે પચીસ તારીખે એક આપણી તિથિ આવે છે પ્રમદાસ બાપુની, એ તિથિમાં કે વિપુલને મારે સ્ટેજ અપાવવું છે. અને બાપુનો ફોન આવ્યો કે ભાઈ એનો પોસ્ટર મને મોકલો, વિપુલનો ફોટો. અને પોસ્ટરમાં મોટા નામી અનામી કલાકારો હતા, દેવાયતભાઈ ખવડ, વનિતાબેન પટેલ, રશ્મિતાબેન રબારી, જિજ્ઞેશ કવિરાજ, બિરજુ બારોટ, આ બધા કલાકારો સાથે વિપુલને બેવાડ્યો, ખૂબ પ્રેમ આપ્યો અને અહીંયાથી વધારે વાયરલ થયો. એમ કરતાં કરતાં ધીમે ધીમે વાયરલ વાયરલ એના વિડીયો થયા. એમાં આ બાજુનું ગામ છે બાળા, surapura ધામ, વીર ખોડાભા અને વીર પૂંજાભાઈ, એના ભુવાજી હસમુખ ભુવાજી અને જિજ્ઞેશ ભુવાજી, એમના સંપર્કમાં વિપુલને કે ભાઈ એકવાર અમારા મઢડે બાબાને લાવો કે અમારે પણ એને સાંભળવો છે.
સુરત.
એકવાર અહીંયા મુલાકાત કરાવી એમની, એમને એનો ભાવ ગમ્યો ભુવાજીને. અને ભુવાજીએ ચરડવા ગામે, એમનું મૂળ ગામ ચરડવા, surapura અહીંયા બેઠા છે બાળા ગામે, તલાવની પાળે બાલેશ્વર મહાદેવના મંદિરની સાનિધ્યમાં બેઠા છે બાજુમાં. અને ચરડવા ગામે એક ભવ્ય પ્રોગ્રામ હતો, અહીંયા એમની સાથે જે કે ટીંબા, જે કે ટીંબાની વાત કરું પરેશભાઈ તો એમનો પણ બહુ સપોર્ટ છે મારે. છોકરો નાની ઉંમરનો છે અને સીધો છોકરો છે એકદમ, અને એનો એના પણ આ ભુવાજી દેવી દેવતાની આપણે કુળદેવીની કૃપા તો હોય જ, પણ જે કેનો એટલો સપોર્ટ છે કે વિપુલના જે બધા ગીતો અત્યારે ગાય છે એ જે કે ભાઈને સાંભળી સાંભળીને જે ગાય છે અને એનો બહુ સપોર્ટ છે. ગમે ત્યાં પ્રોગ્રામ હોય તો વિપુલને કંઈ તકલીફ નથી પડવા દેતા. જે કે ટીંબા બહુ સારો Regdi કલાકાર છે. એમાં ભુવાજીની ભાવ ગમે ચરડવા એમને પહેલો પ્રોગ્રામ રમેલનો ગોઠવેલો, એમાં જે કે ભાઈ અને વિપુલનું આમંત્રણ આપેલું. અને એ પ્રોગ્રામમાં વિપુલે આ મેલડીમાંનો એક ભાવ ગાયો, મેલડી મારો કાયાનો ઘડનાર. એ રીલ્સ એવી ઉપડી એવી ઉપડી અને એ રીલ્સમાંથી વિપુલ વાયરલ થઈ ગયો. અને પછી ધીમે ધીમે એમના પ્રોગ્રામ આવવા માંડ્યા અને આમના માતાજીની દયા થતી જાય.
એક વાત પૂછવી છે કે પહેલી વાર આપણે વાત કરી કે દુધઈ ધામની અંદર સ્ટેજ મળ્યું, વિપુલનું છે ફોટો એ પોસ્ટરમાં લાગેલો, એક એના પપ્પા તરીકે જ્યારે પોસ્ટર એ દુધઈ વડવાળા મંદિરના પોસ્ટર ગામે ગામ લાગ્યા હશે, ચોકે ચોકમાં લાગ્યા હશે અને વિપુલનો ફોટો પણ એ પોસ્ટરમાં લાગેલો હશે, એક પપ્પા તરીકે તમારી શું ભાવના કે મારા દીકરાનો ફોટો આ પોસ્ટરની અંદર?
મારે તો મારે એમ થઈ ગયું હું આસમાને પહોંચી ગયો અને હરખના મને આંસુ આવી ગયા કે વાહ ભાઈ વાહ, કે મારા આજે મારા વાસાગત હતું ને એ મારા પપ્પાના મોટા ભાઈ આવું ગાતા હતા. એટલે બહુ મોટા પ્રોગ્રામમાં નહોતા ગયેલા, પણ એ સંતવાણી કરતા હતા આવી રીતે. અને સંતવાણી કરતા એટલે એમનું મને હું એવું માનું છું, મારી કુળદેવીની દયા, મારી સેમોદની, કે એમનું વાસાગત આ કંઈક આવ્યું લાગે છે.
હા,
તો જ આ મારી ઉપર કૃપા ઉતરી હોય. બાકી મારે કંઈ જમીન બમીન કાંઈ છે નહીં, હું કંપનીમાં નોકરી કરું છું અને મારું જીવન આ પશુપાલન ઉપર હાલે.
વાહ.
અને મારા બાપુજી હમણાં જ એક્સપાયર થઈ ગયા, એમને પણ બહુ ભાવ હતો એ કે વિપુલનું ધ્યાન રાખજે, બહુ એને સપોર્ટ કરજે, અને એમના આશીર્વાદ લઈને કાયમ અમે નીકળતા પ્રોગ્રામમાં, માતાજીનું તો વંદન કરતા જ હોય આપણે.
સાહેબ, આગળ એક થોડીક વાત કરવી છે કે જ્યારે વિપુલ સ્ટેજ પર, દુધઈના સ્ટેજ પર ગાતો હશે, આપ સૌ એને જોતા હશો, ત્યારે એમના મમ્મી છે, બા અહીંયા બેઠા છે, તો એમના બધાના ભાવ કેવા હશે કે અમારો દીકરો ત્યાં વડવાળાના સાનિધ્યની ગાય છે?
એ તો રાજીના રેર રાજીના રેર થઈ ગયા કે બહુ વાહ ભાઈ વાહ, કે મારો છોકરો કે એટલે બધી ઊંચાઈ પહોંચી ગયો એમ. અને આપણે માતાજીની દયા કે અત્યારે એનું નામ એવું થઈ ગયું ને કે મને હવે ગોવિંદભાઈથી ઓળખતા નથી, મને એમ કે આ વિપુલના પપ્પા છે એમ.
વિપુલના પપ્પા છે.
એટલે મારે માતાજીની કુળદેવીની દયા કે આપણને એના નામથી અત્યારે આપણે ઓળખાઈએ.
સાચી વાત છે. તો મિત્રો, આગળ વાત કરવી છે, વિપુલભાઈના પપ્પા સાથે વાત કરી કે ઘણા ભુવાજીઓ, ઘણા સંતો મહંતો બધાએ વિપુલને છે એ સપોર્ટ કર્યો. જે કે ભાઈની વાત કરી કે જે કે ભાઈ ખૂબ સપોર્ટ કર્યો અને એમની એના સપોર્ટથી અત્યારે આગળ આગળ વધી રહ્યા છે. એમનો હૃદયનો ભાવ કે એમનો દીકરો જ્યારે પહેલી વાર સ્ટેજ પર ગાવા બેઠો અને એમને ખૂબ આનંદ થયો. તો ચાલો સાથે આપણે આગળ વિડીયોમાં વિપુલ સાથે વધુ વાતો કરી, વિપુલ પાસે કંઈક વધુ આપણે સાંભળીએ. ચલો આગળ વધીએ. સાથે આગળ વાત કરવી છે. વિપુલભાઈ, તમારું એક વાયરલ થયેલું સોંગ મેલડી મારી કાયાનો કરનાર, એની બે ત્રણ લાઈન અમને સંભળાવો જેથી કરીને લોકો આપના સુરને માણી શકે.
આવો કોઈ રે બતાવો મેલડી માનો માઢડો, આવો કોઈ રે બતાવો મેલડી માનો માઢડો, મેલડી મારા કાયાનો ગાંડનાર, મેલડી મારા કાયાનો ગાંડનાર, મારી meldi માં મળે તો જીવન જીવવું, મારી meldi માં મળે તો જીવન જીવવું, આવો કોઈ રે બતાવો મેલડી માનો માઢડો.
વાહ, ખૂબ સરસ. મિત્રો, મારી પર્સનલી વાત કરું તો આમ તો વિપુલભાઈ મારું મોહાળ કહેવાય, બરાબર? અને આપણા મોહાળની કુળદેવી એટલે મા સેમુજમાં. વિપુલભાઈ, સેમુજમાને યાદ કરવા છે તો માતાજીનો એકાદો ભાવ સંભળાવો.
મારા ચામડાની શીવડાવશે મુજ તારી મોજડી, મારા ચામડાની શીવડાવશે મુજ તારી મોજડી, હે જ તોય રે તારા, અરે તોય રે તારા ઋણ ના રે ચૂકવાય રે ખટાણાની છે મોજ, એ છે મોજ માળી માળી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, માળી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો.
વાહ વાહ
હે રાખજે તારા, અરે રાખજે તારા દુબળા કેરી લાજ રે ખટાણાની છે મોજ, મારા ચામડાની શીવડાવશે મોજ તારી મોજડી.
વાહ, ખૂબ સરસ. કાર્યક્રમને અંત બાજુ લઈ જવો છે. ખૂબ સરસ મજાના આપણને વિપુલભાઈ માતાજીના ભાવ, લોકગીતો અને એમની સ્કૂલની યાદી કરાવી. એમના પિતાજી જોડે આપણે વાત કરી, એમણે પણ ખૂબ સરસ મજાની વાતો આપણી સાથે શેર કરી. મિત્રો, આ એક નાનકડો એવો સૂર છે, અત્યારે ગુજરાતમાં ખૂબ વાયરલ છે, ખૂબ મોટું નામ છે. આની આનો પરિચય આપવાનો ન હોય, પણ આપ સૌ સપોર્ટ કરો, આ વિડીયોને શેર કરો અને આ સૂરને એટલો બધો શેર કરો કે માત્ર ગુજરાત નહીં પણ દેશને વિદેશના સીમાડાઓ સુધી આ સૂરને આપણે પહોંચાડી શકીએ. તો ચલો, આ વિડીયોનો અંત સુધી જોવો. આપ સૌનો આભાર. આ વિડીયોને વધુને વધુ શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિપુલભાઈને વધુને વધુ સપોર્ટ કરો એવી આશા સાથે વીડિયો જોતા રહો. જય સિયારામ.